નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ ટુ the point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે ટુ the point પર વાત કરવી છે કોર્પોરેટ જગતના કર્મચારીઓમાં વધી રહેલા માનસિક તણાવ વિશે. છેલ્લા ઘણા સમયથી તાજેતરમાં જ હમણાં ઘણા સર્વેઝ સામે આવ્યા, જેમાં કોર્પોરેટ જગતના જે કર્મચારીઓ છે, એમાં પણ ખાસ કરીને જે ભારતીય કર્મચારીઓ છે તેમાં માનસિક તણાવ વધી રહ્યો છે તેવું આ સર્વે સાબિત કરી રહ્યા છે. ડિપ્રેશનનું પ્રમાણ ઘણા સમયથી વધી રહ્યું છે. આમ તો ખાસ કરીને જો વાત કરીએ કોર્પોરેટ જગતના ઘણા બધા કર્મચારીઓને શારીરિક સમસ્યાઓ તો હવે થવા લાગી છે, એ તો એક હકીકત છે જ, કારણ કે મોટાભાગના જોબ્સમાં બેઠાડું જીવન હવે થઈ ગયું છે કોર્પોરેટ જગતમાં અને જેના કારણે ઘણી બધી શારીરિક સમસ્યાઓ થઈ રહી છે. પરંતુ આ સાથે માનસિક સમસ્યાઓમાં પણ ઘણો બધો વધારો થયો છે. ત્યારે આજે આ સમસ્યા પર આપણે ચર્ચા કરવી છે કે શા કારણે કોર્પોરેટ જગતમાં આટલું બધું સ્ટ્રેસ વધી રહ્યું છે અને વધી રહ્યું છે તો સ્ટ્રેસ મેનેજમેન્ટ કઈ રીતે કરવું? આપણે ત્યાં આપણા વર્ક પ્લેસ પર, કાર્યસ્થળ પર આપણે સ્ટ્રેસ વગર, આમ તો સ્ટ્રેસ વગર રહેવું એ અશક્ય છે, કારણ કે તમે કોઈ પણ જગ્યાએ કામ કરો છો તે ત્યાં સ્ટ્રેસ તો આવવાનું છે. આપણે શીખવાનું એ છે કે આ સ્ટ્રેસનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું. ત્યારે આ બધી બાબતો પર ચર્ચા કરીશું અને વિગતે માહિતી આપવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર જ્યોતિક ભચેત છે. આ ઉપરાંત મારી સાથે જાણીતા એવા મેનેજમેન્ટ ગુરુ ભાવેશભાઈ ઉપાધ્યાય ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. ડોક્ટર જ્યોતિક, આપનાથી શરૂઆત કરું છું. છેલ્લા ઘણા સમયથી માનસિક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી છે એ એક હકીકત છે, પરંતુ એમાં પણ ખાસ કરીને કોર્પોરેટ જગતના જે કર્મચારીઓ છે તેમના આ પ્રમાણ ઘણું વધી રહ્યું છે. ઘણા બધા સર્વેઝ આ સાબિત કરી રહ્યા છે. પહેલાં તો આપનાથી એ જાણવું છે કે શું ખરેખર આ સર્વે સાચું કહી રહ્યા છે? ખરેખર કોર્પોરેટ જગતના કર્મચારીઓમાં સ્ટ્રેસનું પ્રમાણ વધી રહ્યું છે?
એટલે તમે જે આજે ડિબેટની વાત કરી છે કે કોર્પોરેટ જગતમાં સ્ટ્રેસ વધી રહ્યું છે ને એ હતું જ, પહેલા બી હતું. આ તો હવે સ્ટડી આયા, હવે ડેટા બહાર આયા એટલે હવે આપણને વધારે જાણ થઈ. અને માત્ર કોર્પોરેટ જગતમાં જ નહીં, બધી જ જગ્યાએ બધા જ વ્યવસાયમાં સ્ટ્રેસનું લેવલ તો છે જ. પણ હવે વાત એ છે કે અત્યાર સુધી કેમ આ બધી વસ્તુઓ આપણને ખ્યાલ નહોતી આવતી અથવા એ સ્ટ્રેસનું કારણ શું? તો સ્ટ્રેસનું કારણ બેઝિકલી પહેલા સ્ટ્રેસ શું છે એ સમજવું પડે આપણે, કે આજે સ્ટ્રેસ એટલે શરીર અને મનનો રિસ્પોન્સ છે કોઈ પણ પરિસ્થિતિ જે ઘટતી હોય આપણી નજર સમક્ષ કે અથવા જે પરિસ્થિતિમાંથી આપણે પસાર થતા હોઈએ. હવે આ રિસ્પોન્સ જે છે એ ક્યારે કંટ્રોલની બહાર જતો રહે ત્યારે એ સ્ટ્રેસ કહેવામાં આવે. કારણ કે થોડાક અમાઉન્ટ ઓફ સ્ટ્રેસ, જે અમે મનોચિકિત્સાની ભાષામાં you stress કહીએ છીએ, એ આપણને રેગ્યુલર કામ કરવા માટે કે આપણા ગોલ અચીવ કરવા માટે જરૂરી છે. કારણ કે ઝીરો સ્ટ્રેસ અથવા સ્ટ્રેસ ફ્રી જિંદગી કે લાઈફ જેવું કશું હોતું નથી. પણ વાત છે કે વ્યક્તિને અપેક્ષા એવી હોય છે કે બધું મારા પ્રમાણે જ થવું જોઈએ, મેં જેવું વિચાર્યું છે એવું જ મારું વર્ક એટમોસ્ફિયર, વર્ક એન્વાયરમેન્ટ થવું જોઈએ, મારા જે સુપિરિયર્સ છે એ હું પહોંચી શકું એવા જ મને ટાર્ગેટ ને એવા જ ગોલ્સ આપવા જોઈએ. અને એને હિસાબે ક્યાંક ને ક્યાંક આ એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ મનમાં ઉત્પન્ન રહેતી હોય છે, અથવા તો ઘણીવાર અપેક્ષા અને વાસ્તવિકતા વચ્ચેનો ગેપ રહેતો હોય છે કે જેના હિસાબે કોર્પોરેટ કે જોબ પ્લેસમાં કે વર્ક પ્લેસમાં સ્ટ્રેસ ઉત્પન્ન થાય છે અને સ્ટ્રેસ મેનેજ કરવામાં પણ મુશ્કેલી થતી હોય છે.
ભાવેશભાઈ, એ જ જાણવું છે કે આપણે ત્યાં કર્મચારીઓ સ્ટ્રેસ મેનેજમેન્ટ કેમ નથી કરી શકતા? કારણ કે સ્ટ્રેસ તો જે રીતે ડૉક્ટરે જણાવ્યું કે સ્ટ્રેસ એવું નથી કે હવે વધી રહ્યું છે, કોર્પોરેટ જગતમાં સ્ટ્રેસ પહેલાંથી હતું, પહેલાંથી જ કામને લઈને તણાવ ઘણા બધા હતા, પરંતુ હવે એવું થાય છે કે તણાવ પણ છે, પરંતુ આ તણાવની અસર એમના માનસિક સ્વાસ્થ્ય પર દેખાઈ રહી છે, ડિપ્રેશનમાં જઈ રહ્યા છે કર્મચારીઓ, તો એની પાછળ શું કારણ જવાબદાર છે?
એટલે બેઝિકલી જેમ ડોક્ટર સાહેબે કીધું એ પ્રમાણે સ્ટ્રેસ થવાનું કારણ ઓર્ગેનાઇઝેશનમાં પહેલા હતું, પણ અત્યારે દિવસે દિવસે વધતું જાય છે. એના ત્રણ ચાર કારણો છે. એક તો કોમ્પિટિશન બહુ વધી ગઈ છે. જ્યારે કંપની પોતે કંઈક નવા ઓર્ડર લે છે ત્યારે સ્પર્ધા એટલી વધી ગઈ છે. એક જ વસ્તુ માટે પહેલા શું કે બે થી ત્રણ કંપનીઓ હતી, હવે એક પ્રકારની વસ્તુ માટે 60થી 70 કંપનીઓ હોય છે. એટલે સ્પર્ધાત્મક બજાર ઊભું થઈ ગયું છે. કંપની સારા ઓર્ડર ઓછા માર્જિનથી લઈ રહી છે, પછી ઓછા માર્જિનથી માણસો લે એટલે ઓછા માણસો રાખવા પડે, માણસો રાખવા પડે એટલે પછી એક માણસના ભાગે સૌથી વધારે કામ આવે. હવે પરિસ્થિતિ તમે જો બીજી દ્રષ્ટિ જુઓ તો માણસને સ્ટ્રેસ ક્યારે અનુભવાય કે જ્યારે એને લાગે કે મારી ક્ષમતા કરતા હું થોડું વધારે કે ડબલ મને કામ સોંપવામાં આવે છે. હવે એક વ્યક્તિ માટે એક કામ 2 કલાકનું હોય અને બીજી વ્યક્તિ માટે એ કામ 8 કલાકનું બી હોઈ શકે. એટલે કંપનીના મેનેજમેન્ટે એ વસ્તુ જોવાની જરૂર છે કે કયા માણસ જોડે શું કામ કરાવવું. નોર્મલી અત્યારે શું થઈ રહ્યું છે કે ડેડલાઇન મીટ કરવામાં અને જલ્દી જલ્દી બધું આપી દેવામાં ઘણી વખત કંપની બી ભૂલો કરે છે, કંપનીનું એચઆર ડિપાર્ટમેન્ટ બી ભૂલો કરે છે, કર્મચારીઓની એપોઇન્ટમેન્ટ વખતે બી ભૂલો થાય છે. તેથી પર્ટિક્યુલર જોબ માટે જો કોમ્પિટન્ટ, નોલેજેબલ અને સ્કિલ્ડ માણસો લેવામાં આવે, જેથી હાઈ ક્વોલિટી માણસો સૌથી મેક્સિમમ આઉટપુટ આપે. હવે જો તમે એવરેજ માણસો કંપનીમાં ભરતી કર્યા હોય અને તમે એમને સામે એક્સપેક્ટેશન બહુ હાઈ રાખો, એટલે સ્ટ્રેસ કંપનીમાં ઊભો જ થવાનો છે.
આના મેનેજમેન્ટ માટે કંપનીએ, એચઆર ડિપાર્ટમેન્ટે બહુ શાંતિથી સ્ટ્રેટેજિક રીતે કામ કરવું જોઈએ કે ભાઈ, વર્કનું એલોકેશન પ્રોપર થવું જોઈએ. જો તમે કંપનીમાં જોતા હો તો 80-20નો રૂલ કદાચ તમને ખબર હશે કે જેમાં 20 to 25% of people, they take the maximum ownership in the company અને એ લોકો મેક્સિમમ કામ કરતા હોય છે અને બાકીના 75 to 80% people એ લોકો એવરેજ કામ કરતા હોય છે. એટલે લોડ 20થી 25 માણસો ઉપર આજે બી વધારે છે અને વધતો જાય છે. અને મેનેજમેન્ટને પણ એ લોકોને જ કામ આપવું છે કે જે લોકો મેક્સિમમ કામ કરતા હોય. જે લોકો કામ કરવાની વૃત્તિ નથી ધરાવતા, મેનેજમેન્ટને લાગે છે કે જો આને હું કામ આપીશ ને તો પાછું મારું કામ ડિલે કરશે. એટલે જે સારા માણસો કરે છે એમનો ગ્રોથ થાય છે, પણ એમને જોડે જોડે સ્ટ્રેસ પણ ઊભું થાય છે. એટલે વર્ક કલ્ચરમાં હેપીનેસ, વર્ક કલ્ચરમાં એક પ્રકારની એનર્જી જો કંપની લાવે, પોઝિટિવ એનર્જી, તો જ સ્ટ્રેસ ઓછું થઈ શકે.
કાર્યસ્થળ પર બદલાવ લાવવાની જરૂર છે, પરંતુ હવે ડૉક્ટર જ્યોતિ, એ બધાના હાથમાં નથી. હવે કોઈ વ્યક્તિ જે આવા વાતાવરણમાં છે કે જ્યાં સ્ટ્રેસનું વાતાવરણ છે અને જે રીતે ભાવેશભાઈએ વાત કરી કે 80-20, તો આજે 20%માં આવતા લોકો છે કે જેમના પર સ્ટ્રેસ વધી રહ્યું છે, કામનું ભારણ વધી રહ્યું છે, એમને સ્ટ્રેસથી દૂર રહેવું છે, કામના ભારણથી બચવા કરતાં, કારણ કે ઘણીવાર એવું નથી હોતું, ઘણા લોકોને કામ કરવું ગમતું પણ હોય છે, જેટલું કામ કરે કોઈ દિવસ ના નથી પાડતા અને પછી એના કારણે પણ એમને ભોગવવું પડે છે, એમને વધારે સ્ટ્રેસ આવે છે. તો એ ના પાડવું શીખવાની શું જરૂર છે, અથવા તો ના નથી પાડવી તો એ કામ જે આવી રહ્યું છે એનું મેનેજમેન્ટ કરવાની જરૂર છે?
ભાવેશભાઈ, તમે બહુ સરસ વાત કરી કે કોમ્પિટન્ટ કે સ્કિલફુલ વ્યક્તિઓને આપણે અલોકેટ કરીએ, ઇવન વર્ક પ્લેસ પર હેપીનેસ કરીએ. અને હું જોઈ બી રહ્યો છું કે there are many offices, many corporate structures કે એ લોકો અત્યારે ડે સેલિબ્રેશન્સ કરતા હોય છે, કે એ લોકો કંઈક ને કંઈક લોકોને રિવોર્ડ્સ પણ આપતા હોય છે. એ બધું તો થઈ રહ્યું છે. તેમ છતાં પણ પ્રીતિબેન, જે તમે કીધું કે 20% લોકો જે છે, શું એને ના પાડતા શીખવી પડશે? તો એ 100% એ તો શીખવું પડશે જ, કારણ કે જ્યાં સુધી તમે સ્કિલફુલ છો, તમને પોતાની સ્કિલ પર તમને વિશ્વાસ છે અને તમે કોમ્પિટિટિવ પણ છો કે ના, મારે બીજા કરતા સારું પણ પરફોર્મ કરવું છે, તો કયું કયું કામ મારાથી થશે અને કયું નહીં થાય એની અવેરનેસ આપણે હોવી બહુ જરૂરી છે. આ અવેરનેસની વાત કરી, પણ ના ક્યારે પાડવી પડે કે જ્યારે આપણા અમુક અમુક પ્રાયોરિટીના કામ કરતા બિયોન્ડ, એટલે આઉટ ઓફ the way જઈને આપણે કર કર કર્યા કરતા હોઈએ ત્યારે એ કામોમાં ના પાડવી પડે. અને ના પાડવામાં જોખમ વ્યક્તિઓને એક કે બે વસ્તુનું જ લાગે છે. સૌથી પહેલું જોખમ એ લાગે છે કે હું ના પાડીશ તો મારી ઇમ્પ્રેશન જતી રહેશે, અથવા ના પાડીશ તો મારું કામ બીજી વખતે મને જે ઘટે છે એ જે મળે છે એ ઘટી જશે, અથવા તો હું ના પાડીશ તો મારા જે પર્ક્સ છે કે જે મારો પે સ્કેલ છે એમાં કંઈક તકલીફ અથવા મારી પોસ્ટ પર કંઈ તકલીફ આવશે. એટલે આવી બધી ઇનસિક્યોરિટીઝ છે ને, એ જો દૂર કરી શકીએ આપણે તો I think ના પાડવામાં સરળતા બી પડે અને at the same time realistic expectation જ્યારે બંને તરફથી છે કે ભાઈ જે વર્ક કરે છે એના તરફથી બી છે અને જે વર્ક આપે છે એના તરફથી બી છે, જો એ ક્યાંક ક્યાંક વાતચીત થાય તો આમાં ઘણું બધું રિલેક્સેશન મળી શકે. કારણ કે ઘણા લોકો સ્ટ્રેસની વાત કરતા જ નથી હોતા. જ્યારે બિયોન્ડ લિમિટ પહોંચી જાય પછી તમે એમ કહો છો કે હવે સ્ટ્રેસફુલ થઈ ગયું છે, પણ જો પહેલે જ તમે ચોખવટ કરો અને ક્રમબદ્ધ, એટલે step by step you allocate the work, તો વર્ક બી તમારું ટાઈમસર પૂરું બી થાય, તમે ટાર્ગેટ્સ બી અચીવ કરી શકો. અને જે હેપીનેસ ઇન્ડેક્સ છે, હું એમ નથી કહેતો કે જે કામ કરતા હશે બધા ખુશ ખુશાલ એમ જોરદાર આમ હેપીનેસમાં કામ કરશે, એ it is impossible, A magical expectation છે. પણ એટલીસ્ટ હેપીનેસ ઇન્ડેક્સ થોડો થોડો આપણે વધારી શકીએ તો બી ઘણું સારું રહેશે આમાં.
આ ઉપરાંત ભાવેશભાઈ, આપના મતે જે રીતે આપે જણાવ્યું કે મેનેજરે કામ સોંપવાની જે એક એ વ્યવસ્થિત હોવું જોઈએ કે કામ વ્યવસ્થિત સરખા ભાગમાં જો બધામાં વહેંચાય તો કદાચ એ સ્ટ્રેસનું લેવલ ઓછું થાય, પરંતુ એવું થતું નથી. એની પાછળનું કારણ શું? જો એ આમ તો આપે જણાવ્યું કે એવરેજ આપણે, પણ એ તો સુધારી પણ શકાય છે ને. ઘણા લોકોને કામ આપીને તમે એને ઇમ્પ્રૂવ પણ કરી શકો છો. ઘણા એવા લોકો હોય છે કે જ્યારે જોબમાં જ્યારે એમનું જોઈનિંગ હોય ત્યારે એટલા બધા સ્કિલફુલ નથી હોતા, થોડા સમયમાં જો તમે એમને ધીરે ધીરે કામ આપતા જાઓ છો તો એ જૂના મતલબ એક્સપિરિયન્સ એમ્પ્લોય કરતાં પણ સારું પરિણામ આપતા હોય છે.
એટલે પ્રીતિ, પહેલા કેવું હતું કે કંપની અને કંપની વચ્ચે સ્પર્ધા થતી હતી. હવે અત્યારે શું થઈ ગયું છે કે ડિપાર્ટમેન્ટ અને ડિપાર્ટમેન્ટ વચ્ચે સ્પર્ધા થાય છે, મેનેજર અને મેનેજર વચ્ચે સ્પર્ધા થઈ રહી છે, અને મેનેજરની અંડરમાં ત્રણ માણસો કામ કરતા હોય તો એ ત્રણ માણસો વચ્ચે સ્પર્ધા થઈ રહી છે. એટલે હવે જ્યારે માણસ એમ વિચારે કે ભાઈ હું કોમ્પિટન્ટ છું, મારે કોઈની જોડે સ્પર્ધા કરવાની જરૂર નથી, મારે મારું કોન્ટ્રીબ્યુશન કરવાનું છે, તો જ સ્ટ્રેસને અવોઇડ કરી શકાશે. બાકી સ્પર્ધા, ઇન્ટરનલ પોલિટિક્સ, હવે આને આપણે કોર્પોરેટ પોલિટિક્સ કહીએ છીએ, પરંતુ જો કંપનીમાં સારું કલ્ચર રાખવાની જવાબદારી કોની છે? એક એમ્પ્લોયરની, બીજી એમ્પ્લોયરની પોતાની. સપોઝ હું પોતે જ એકદમ પોઝિટિવ રહું, હું પોતે જ એકદમ પોઝિટિવ એનર્જી સાથે કામ કરું અને પોઝિટિવિટી અંદરથી હું મારામાં કેળવું, તો મને સ્ટ્રેસ થશે જ નહીં, કામ તો રહેવાનું જ છે. અને બીજું કે કંપનીમાં જ્યારે તમે નાના નાના સેલિબ્રેશન્સ કરશો, જ્યારે તમે કોઈ સારી વાત બને તો તરત જ તમે નાનકડું એક મિનિટ તમે ક્લેપિંગ બી કરશો તો એનાથી માહોલ બંધ થઈ જશે, આખો ચેન્જ થઈ જશે. એટલે સારું એન્વાયરમેન્ટ ઊભું કરવાની જવાબદારી કંપનીના ઓનરની છે, એચઆર ડિપાર્ટમેન્ટની છે અને કર્મચારીઓની પોતાની છે. અને બીજું કે સ્પર્ધા કોની જોડે તમે કરી રહ્યા છો એ બહુ અગત્યની વસ્તુ છે. હવે જ્યારે એક ફેમિલીમાં આપણે એક ફેમિલીમાં ચાર પાંચ માણસો હોઈએ તો આપણે એકબીજા જોડે કમ્પેરિઝન કે સ્પર્ધા કરતા નથી, પરંતુ આપણે ઓર્ગેનાઇઝેશન એક ફેમિલી નથી ગણતા.
એના લીધે માણસો માણસો અને કર્મચારી કર્મચારી વચ્ચે સ્પર્ધા બહુ વિકટ પરિસ્થિતિમાં અત્યારે થઈ રહી છે. હું આ શબ્દોનો યુઝ કરું છું બિંગ એ એચઆર પર્સન કે અત્યારે હું પહેલા કેવું હતું કે તમે એક વખત પરફોર્મ કરો તો ચાલે, અત્યારે તમારે રોજે રોજ પરફોર્મ કરવું પડે છે અને તમારે રોજે રોજ પરફોર્મન્સ મેનેજમેન્ટને બતાવવું પડે છે. હવે એ પરફોર્મન્સ બતાવવાની હોડમાં માણસ સામ દામ દંડ ભેદ અને ક્યાં ને ક્યાં બધું એક એક જોબમાંથી બીજા ટાસ્કમાં, બીજા ટાસ્કમાંથી ત્રીજા ટાસ્કમાં, અને પોતાની ફેમિલી લાઈફ અને કામ કરવાની જે એનું એન્વાયરમેન્ટ છે એ વચ્ચે જે બેલેન્સ જાળવવું જોઈએ હવે માણસ અને કર્મચારી ભૂલતો જાય છે. એટલે સારી રીતે કામ કરે, શાંત મને કામ કરે, કંપનીમાં સારું એટમોસ્ફિયર ઊભું થાય, હેપી અને હેલ્ધી અને સેલિબ્રેશન વાળું કલ્ચર ઊભું થાય તો જ કર્મચારી શાંતિથી કામ કરી શકશે અને કંપનીમાં બી એક સારું વાતાવરણ ઊભું થઈ શકશે.
અચ્છા ડૉક્ટર જ્યોતિક, એક તો જે આપણે પહેલાં વાત કરી કે એક એવા વ્યક્તિઓ, એવા કર્મચારીઓ કે જેમના પર કામનું ભારણ વધારે છે, એમને સ્ટ્રેસ આવતું હોય છે, પરંતુ જે એવરેજ કર્મચારીઓની વાત કરી કે જેમના પણ કદાચ એટલું બધું કામનું ભારણ નથી હોતું, એમને કામ એટલું બધું હોતું નથી, એ ખુદ સ્વીકારતા હોય છે કે મારી પાસે એટલું બધું કામ હોતું નથી, એ પણ ડિપ્રેશનમાં જઈ રહ્યા છે. ઘણા લોકો એવી ફરિયાદ કરતા હોય કે કામથી મને કંઈ પ્રોબ્લેમ નથી, કામનું કોઈ સ્ટ્રેસ નથી હોતું, પરંતુ જે વાતાવરણ છે, જે ઓફિસમાં પોલિટિક્સની આપણે વાતો થતી હોય, એ જે પોલિટિક્સ થઈ રહ્યું છે એની અસર પણ એમના માનસિક સ્વાસ્થ્ય પર પડે છે, એવું કેમ?
એટલે આમાં જે હમણાં જ ભાવેશભાઈએ વાત કરી કે જે આપણે એક ફેમિલીની જેમ આપણે ઓફિસ નથી ગણતા, કારણ કે એનું કારણ તમને કહું છું કે છેલ્લા અમુક વર્ષોમાં છે ને ઓનરશીપ કે ભાઈ આ મારું કામ છે, આ મારી ઓફિસ છે, એ મારે કરવાનું છે, એને કારણે બિઝનેસ કે જે બી ફેક્ટરી કે જે છે એની પ્રગતિ થશે ને તો ઉત્તર ઉત્તર મારી બી થશે, એ વસ્તુની જે આખી સાયકલ છે એ તૂટી છે. અત્યારે કેવું છે, મિકેનિકલ થઈ ગયું છે કે ભાઈ હું કામ કરું છું, પગાર આપે છે એટલે હું કામ કરું છું, બાકી બીજું કશું એમના મગજમાં રહેતું નથી હોતું. That is one point. એટલે જ જે વ્યક્તિ એવરેજ બી વર્ક કરતા હોય છે એને બી તણાવ લાગે છે, એને બી રૂટીનની વાત હોય કે નાની અમથી ડેડલાઇન હોય એને તણાવ લાગવા માંડે છે, કારણ કે એને કામ પોતાનું પોતાની ઓનરશીપનું નથી લાગતું. બીજું કે હું તો એમ કહું છું અને મારા અનુભવથી તમને કહું છું કે ભલે એન્વાયરમેન્ટ બી સારું હોય, સારામાં સારું હેપીનેસ ઇન્ડેક્સ હોય, એને કોઈ બીજી કોઈ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ બી ના હોય, ફેમિલીનું એ બધું જ બરાબર હોય, તેમ છતાં પણ અમુક લોકો બાયોલોજીકલી અને પર્સનાલિટી રિલેટેડ પણ સ્ટ્રેસ માટે બહુ પ્રોન છે કે ભાઈ એ લોકોનું સ્વભાવ અને શરીર અને બ્રેનની તાસીર જ એ રીતની છે કે એને તમે કશું કામ નહીં આપો તો એને ટેન્શન થશે. અને એને એ બાયોલોજીકલી જે લોકો પ્રોન છે એને આપણે કઈ રીતના આઈડેન્ટિફાઈ કરી શકીએ, અને એ આઈડેન્ટિફિકેશન જ્યારે આપણે એમને અપોઇન્ટ કરીએ છીએ ત્યારે કરવાનું છે.
જ્યારે બધું કામ પતી જાય, 6-12 મહિના જાય, પછી તો બધી વાત પૂરી થઈ જાય છે, પછી તો અઘરું થઈ જાય કે કઈ રીતના મેનેજ કરવું એવું થાય. એટલે બેટર છે કે વ્યક્તિ પોતે એવું ક્યાંક ને ક્યાંક જે આ બધા જ ચર્ચાની વાત આવે છે એની ક્યાંક ને ક્યાંક એક્સેપ્ટન્સની વાત આવે છે કે કાં તો પોતાની વર્ક કેપેસિટી કે સ્ટ્રેસ મેનેજમેન્ટ કેપેસિટી ક્યાંક ને ક્યાંક એ સ્વીકારે, અથવા તો જે કંઈ કામ એને સોંપવામાં આવે છે રાઈટ ફ્રોમ ડે વન અથવા ઇવન બિફોર that, કે ઇન્ટરવ્યુમાં તો કહેલું જ હોય કે ભાઈ તમારે આટલા આટલા કામ કરવાના છે, તો એ 100% એક્સેપ્ટન્સ લેવલ સાથે એ કરે છે. તો શું થાય કે એ સ્વીકાર ભાવની સાથે રોજ બરોજ રોજ બરોજ મહેનત કરતા રહેશે. કારણ કે હું હજી બી તમને કહું છું કે આમાં આ વાત ભૂલવાની બિલકુલ નથી કે મહેનત તો કરવાની જ છે. આજે લોકોને મહેનત એવું થઈ ગયું કે એક વારની મહેનત એટલે પૂરું થઈ ગયું. Every day is a hard work, અને તો ને તો પોતાનું સક્સેસ મળી શકશે, તો ને તો એની ઉત્તર ઉત્તર પ્રગતિ થઈ શકે ને તો ને તો એ વર્ક પરફોર્મન્સ ઇમ્પ્રુવ થઈ શકશે. એટલે બાયોલોજીકલી અને સ્વભાવગત બી અમુક લોકો પહેલેથી જ પ્રોન હોય છે, કારણ કે મગજના બંધારણ અને રસાયણ એ રીતના ઉથલ પાથલ થયા હોય કે જરીકમથી વાતમાં બી એ તણાવમાં આવી જતા હોય અને જરીકમથી વાતમાં બી એકદમ ધીરજ ગુમાઈને કંઈક ને કંઈક ડિસિઝન લઈ લેતા હોય છે. તો આમાં વાતાવરણનું કે બીજા કશાનો કોઈ રોલ નથી આવતો, વ્યક્તિનો પોતાનો રોલ આવે છે અને એમાં સ્વીકાર ભાવ, એક્સેપ્ટન્સ એ બહુ અગત્યનો રોલ ભજવી જાય છે.
અને આ ઉપરાંત હવે સ્ટ્રેસ મેનેજમેન્ટની વાત થઈ જ રહી છે, તો ભાવેશભાઈ, આપના મતે એ કોઈ પણ કર્મચારીનું સ્ટ્રેસ ફ્રી તો નહીં, પણ એ કે એમની બહુ વધારે ડિપ્રેશનમાં તમે ના જતા રહો એવા વાતાવરણમાં નથી રહેવું, ભલે ઓફિસનું વાતાવરણ કેવું પણ હોય, આસપાસના લોકો કેવા પણ હોય, પરંતુ પોતાનું કામ સારું આપવું છે એ પણ કોઈ પણ પ્રકારની સમસ્યા વગર, તો કઈ રીતે મેનેજમેન્ટ કરવું જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
હવે નોર્મલ પરિસ્થિતિ અત્યારે એવી બની છે કંપનીઓમાં અને કોર્પોરેટમાં કે જે વસ્તુ મારા કંટ્રોલમાં નથી ને એ વસ્તુ માટે એમ્પ્લોઈઝ ચિંતા કરતો હોય છે કે મેં ધાર્યું હતું એ પ્રમાણે થતું નથી. ફોર એક્ઝામ્પલ, મેં કંપનીમાં મારું એપોઇન્ટમેન્ટ થયું છે અને મને મારા એક્સપેક્ટેશન પ્રમાણે મારો મેનેજર મને સાચવતો નથી, યા પછી મારા એક્સપેક્ટેશન પ્રમાણે મને રોલ નથી મળતો. એટલે 90% કર્મચારી પોતે જ હું જે ધારું છું એ થતું નથી એના વિચારોમાં જ વ્યસ્ત હોય છે. પરંતુ એક જ સરળ ઉપાય છે આનો કે જે વસ્તુ મારા કંટ્રોલમાં નથી એની હું આજથી ચિંતા છોડી દઈશ. મારા કંટ્રોલમાં શું છે? હું પોતે જ છું, બીજું કોઈ જ મારા કંટ્રોલમાં નથી. મને જે કામ સોંપવામાં આવ્યું હશે, કદાચ મારી જોડે ઓછું કામ છે તો નો પ્રોબ્લેમ, પણ મને જે કામ સોંપવામાં આવ્યું છે હું એટલું આઉટસ્ટેન્ડિંગલી કરી બતાવું જેથી મારું કામ આજે નહીં તો કાલે, અને જે લોકો સારું કામ કરે છે, ક્વોલિટી કામ કરે છે, પ્રોડક્ટિવિટી હાઈ બતાવે છે કામમાં, એ લોકોને મેનેજમેન્ટ આજે નહીં તો કાલે એની રેકોગ્નિશન કે એની નોટ લે જ છે, નોંધ લે જ છે એની. એટલે વ્યક્તિએ જે વસ્તુ મારી બાઉન્ડ્રીમાં નથી, જે મારા ફ્રેમમાં નથી, એની બહુ ચિંતા કરવાની જરૂર નથી.
પરફોર્મન્સ ઉપર જ ફોકસ કરવાની જરૂર છે. મને જે કામ સોંપ્યું છે હું એક્સલન્ટ વેમાં એ કામ પૂરું કરું, થોડો ઇનોવેટિવ બનું, આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપું અને મારા વિચારો એકદમ પોઝિટિવ રાખું. આટલું જો વ્યક્તિ અથવા તો કોઈ પણ કર્મચારી કે મેનેજર જો કરે તો મારા ખ્યાલથી સ્ટ્રેસને ના ઇગ્નોર કરી શકાય છે. સ્ટ્રેસ તો રહેવાનો જ છે, પરંતુ આપણે એને ઇગ્નોર કરી શકીએ છીએ. સ્ટ્રેસ વગર બી સારી રીતે કામ કરી શકીએ છીએ.
તો ડૉક્ટર જ્યોતિ, કે જે પોઝિટિવિટીની આપે પહેલાં વાત કરી હતી કે આપણે પોઝિટિવ રહેવાની જરૂર છે, તો દિવસ દરમિયાન એક જીવનશૈલી કોઈ પણ કોર્પોરેટ કર્મચારીની આપના મતે કેવા પ્રકારની હોવી જોઈએ કે જેનાથી એ પોતે પોઝિટિવ રહી શકે? અને આપણે ત્યાં કહેવાય છે કે પોતે પોઝિટિવ રહીએ તો આપણી આસપાસનું વાતાવરણ પણ એ ઓટોમેટિક પોઝિટિવ થઈ જાય, તો એ જીવનશૈલી કેવા પ્રકારની હોવી જોઈએ, દિનચર્યા કેવા પ્રકારની હોવી જોઈએ?
એટલે સૌથી પહેલા તો તૈયારી એ રાખવી જોઈએ કે બદલાવ તો આવશે જ. જો બદલાવ આવશે તો જ તમે ખુશ રહી શકશો. ઘણા લોકો સ્વભાવમાં, રૂટીનમાં કે પોતાની વર્ક પેટર્નમાં બદલાવ લાવવા માટે એકદમ અંદરથી ગભરાયેલા હોય છે કે એકદમ આમ રિજિડ હોય છે, કે એને હિસાબે જ લોકો સ્ટ્રેસમાં રહેતા હોય છે. એટલે પહેલું લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કે એક્સેપ્ટ the change, કે ભાઈ બદલાવ તો મારે લાવવો જ પડશે, એના વગર મારું કામ જે છે એ હળવું નહીં થઈ શકે, પહેલી વસ્તુ. બીજું કે કોઈ પણ પ્રોબ્લેમ છે, ભલે એ વર્ક પ્લેસનો હોય કે લાઈફનો હોય કે કંઈ બી છે, એ પ્રોબ્લેમ વિશે સવાલો કરવાથી પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય, એ પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢવાથી એ પ્રોબ્લેમ સોલ્વ થશે. એટલે સોલ્યુશન ઓરિએન્ટેડ માઇન્ડસેટ આપણે ડેવલપ કરવું પડશે, કારણ કે ઘણીવાર કોર્પોરેટ લેવલમાં આપણે પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમની ચર્ચાઓ ચાલ્યા કરતી હોય છે, ઉકેલની વાત કોઈ કરતું નથી હોતું. એટલે સોલ્યુશન ઓરિએન્ટેડ. અને ત્રીજું છે ડિસ્કનેક્શન, કે એકવાર તમે ઓફિસથી બહાર ગયા, તમે ઘરે પહોંચ્યા એટલે ઓફિસનું કામ ઓફિસમાં, ઓફિસની વાત ઓફિસમાં, એ ઘરે લઈને નહીં જવાની. તો તમે બધા જ વર્ક લાઈફના આસ્પેક્ટ તમે બેલેન્સ કરી શકશો અને તો ખુશ રહી શકશો. અને જે તમે કીધું પોઝિટિવ માઇન્ડસેટ સાથે રોજ તમે ઓફિસ જઈને સારામાં સારું વર્ક આઉટપુટ આપી શકશો.
બિલકુલ. આ ઉપરાંત કર્મચારીઓ સાથેનો જે વ્યવહાર હોવો જોઈએ એ આપના મતે ભાવેશભાઈ કેવા પ્રકારનું હોવું જોઈએ? કારણ કે ઘણીવાર એ મેનેજમેન્ટ પણ સારું હોય, બધું હોય, પણ કર્મચારીઓ કર્મચારીઓની આપસમાં બનતી નથી અને એમાં તણાવ ઉત્પન્ન થઈ જતો હોય છે. તો એ કર્મચારીઓનું એકબીજા સાથેનું શું, ઘણીવાર એવું થાય કે વધારે પડતા એ લોકો ક્લોઝ થઈ જાય અને એના કારણે પણ એમના કામ પર અસર થતી હોય છે, અને ઘણીવાર લોકો વાતચીત પણ નથી કરતા વર્કપ્લેસ પર એકબીજા સાથે, તો એનું પણ નેગેટિવ ઇફેક્ટ, તો એ કેવું હોવું જોઈએ?
એટલે બહુ સરસ વાત કરી તમે પ્રીતિ, કે જ્યારે કર્મચારીઓ મિત્રો, કર્મચારીઓમાંથી મિત્ર બની જાય છે ત્યારે એકબીજાને મનદુખ ક્યારેક ક્યારેક થઈ જાય છે અને એની અસર એમના કામ પર બી પડે છે. એટલે જેમ ડોક્ટર જ્યોતિએ કીધું કે તમને ડિફરન્શિએટ કરતા આવડવું જોઈએ કે આ મારું ઓફિસનું કામ છે, આ મારી પર્સનલ વાત છે.
આ વસ્તુ હું 6 વાગ્યા પછી કરીશ સાંજે ઓફિસથી નીકળ્યા પછી, અને આ વસ્તુ હું આજે ઓફિસમાં કરીશ. અને બીજું કે માણસે પહેલા તો પોતાની જાતને રિસ્પેક્ટ આપવી પડે, બીજા કર્મચારીઓને રિસ્પેક્ટ આપવી પડે, તમારે સોબર બનવું પડે, હમ્બલ બનવું પડે અને માનવતાના ધોરણે જો તમે કામ કરશો, હું પોતે બધાને રિસ્પેક્ટ આપીશ તો મને લોકો રિસ્પેક્ટ આપશે, એટલું યાદ રાખવું બહુ જરૂરી છે. અને બહુ સરળ રીતે જો તમે અને સિમ્પલ રીતે જો તમે કંપનીમાં એફિશિયન્ટ વેમાં જો કામ કરો, લોકોને સાથે રાખીને કામ કરો, એક સરસ માહોલ બનાવવાની કોશિશ કરો અને લોકોને માન આપો અને એક મૈત્રીભર્યું જો તમે વાતાવરણ તમારી આજુબાજુમાં ઊભું કરો, તો મારા ખ્યાલથી કર્મચારીઓ કર્મચારીઓ વચ્ચે સ્ટ્રેસ જે અત્યારે નાનો મોટો ઊભો થઈ રહ્યો છે એને તમે દૂર કરી શકો ચોક્કસ.
જ્યોતિક, આપની પાસેથી આ જ સવાલ પર આપનો પણ મને એક મનોચિકિત્સક છો એટલે એ વેમાં મને જવાબ જોઈએ છે કે કોઈ પણ એ કર્મચારીઓ કે કોઈ પણ વ્યક્તિઓ સાથેનો એકબીજાનું જે એક સંબંધ છે એક વર્ક પ્લેસ પર એ કેવા પ્રકારનો હોવો જોઈએ, કેટલી વાત કરવી જોઈએ, કેટલી વાત ન કરવી જોઈએ?
બહુ સરસ વાત ભાવેશભાઈ બી કરી કે જે એ રિલેશનશીપ છે કે જ્યારે એ બહુ કેઝ્યુઅલ થઈ જાય કે બધું આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ થઈ જાય ત્યારે બધી જ બાજી આખી બગડતી હોય છે. એટલે રિલેશનશીપ હેલ્ધી રાખવા જોઈએ. બીજું, નોલેજ શેરિંગ બેઝિસ વાળા રિલેશનશીપ રાખવા જોઈએ. માત્ર ગામની પંચાયત કરવા માટે કે કોણ શું કામ કરે છે કે નથી કરતું એવા રિલેશનશીપ બિલકુલ ના રાખવા જોઈએ. It should be a non jealous, કે બીજા એકબીજાની ઈર્ષામાંથી આપણે બહાર આવવું જોઈએ, કારણ કે બધાને પોતપોતાની પોસ્ટ છે, બધાના પોતપોતાના રોલ છે, એના બંધારણમાં રહીને આપણે કામ કરવાનું છે. અને હા, ચોથી વસ્તુ કે ધારો કે બ્રેક્સ હોય છે, કેન્ટીનના બ્રેક્સ હોય, લંચ બ્રેક, તો એ સમય એ એકદમ રિલેક્સ રાખવાનો છે ભાઈ. હવે એ સમયમાં જ બધા કલીગ્સ કાં તો કોઈ પોતાના સાહેબની વાત કરતા હોય છે, કાં તો પ્રોજેક્ટની વાત કરતા હોય છે, કાં તો ડેડલાઇનની વાત કરતા હોય છે. અને એટલે જ આ રિલેશનશીપમાં ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસ સિવાય બીજી કોઈ વાત જ નથી થતી હોતી. તો એ જે બ્રેક્સ મળે છે ત્યાં તમે પોતાની ભાઈ કંઈક મસ્તી મજાકની વાત કરો, પર્સનલ વાત કરો, કંઈક ગીતો કંઈક સાંભળો, કે 10-15 મિનિટ તમારી પોતાની છે કે ત્યાં તમારે કામ નથી કરવાનું અને ઓલરેડી તમને વર્ક એન્વાયરમેન્ટ આપે છે કે ભાઈ એ 15 મિનિટનો બ્રેક તમે લો, તો એનું મેક્સિમમ યુટિલાઇઝેશન કરો અને રિલેશનશીપ હંમેશા હેલ્ધી રાખવાનો પ્રયત્ન કરો, કારણ કે લાંબા ગાળે વર્ક તમે ગમે એટલું કર્યું હશે, રિલેશનશીપ જ કામમાં તમને લાગશે.
છેલ્લો સવાલ ભાવેશભાઈ, એક મંત્રા કોર્પોરેટ સેક્ટરમાં સુખી રહેવા માટે, ખુશ રહેવા માટે આપના તરફથી.
હું તો એક જ મંત્ર બધાને કહું છું કે ભગવાને એક જ વખત જિંદગી આપી છે, ફૂલ એન્જોય કરો, ખુશ રહો, લોકોને ખુશ રાખો અને જિંદગીમાં, જીવનમાં રોજ એક વખત મારો એન્ડ પર્પસ શું છે લાઈફનો એ યાદ રાખો. ટેમ્પરરી સક્સેસથી દૂર રહો અને હું આ લાઈફમાં એક સારું કામ કરવા આવ્યો છું એવા શુદ્ધ વિચાર સાથે તમારી જિંદગી જીવો. ચોક્કસ તમે સારું જીવન જીવી શકશો.
ડોક્ટર જ્યોતિક, આપના તરફથી છેલ્લો મેસેજ.
કીપ સ્માઇલિંગ, સ્માઇલ રાખો ચહેરા પર અને થિંક સિમ્પલ, સરળતાથી વિચારો. આટલું કરવાથી મોટાભાગના તણાવ દૂર થઈ શકતા હોય છે.
સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ ટુ the point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.